News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આણંદ જિલ્લા 14 પોલીસ સબ ઇન્સ્પેક્ટરની બદલી કરવામાં આવી, જ્યારે ત્રણ લીવ રિઝર્વ પીએસઆઈને પોલીસ મથક ફાળવ્યા. આણંદ જિલ્લાના 14 પીએસઆઈની આંતરિક બદલી કરવામાં આવી, જેમાં વાત કરીએ તો વાસદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા આરસી નાગોલને જિલ્લા ટ્રાફિકમાં મૂક્યા છે. જિલ્લા ટ્રાફિકના પીએસઆઈ એચ.આર. પ્રજાપતિને ખંભાતના રીડરમાં, જ્યારે ખંભાત ગ્રામ્યના આરએસ શેલાણાને વાસદ પોલીસનો ચાર્જ સોંપ્યો છે. ખંભાત રીડરમાં ફરજ બજાવતા જેબી રાઠોડને એસસી એસટી રીડરમાં, એસસી એસટી રીડરમાંથી જેકે ભરવાડની આણંદ ગ્રામ્યમાં, આણંદ ગ્રામ્યના બીકે રાઠોડની પેટલાદ ટાઉનમાં, પીએસઆઈ એચ.એમ. રાણાની પેટલાદ ટાઉનમાંથી આણંદ ગ્રામ્યમાં, ભાલેજના એચજી ચૌધરીની સાયબર ક્રાઇમમાં આણંદ ટાઉનના આર.બી. વાઘેલાની ભાલેજમાં, ઉમરેઠના એચસી ચુડાસમાની ખંભોળજ અને આંકલાવના એમઆર વાળાની આણંદ ટાઉનમાં બદલી કરાઈ છે. લીવ રિઝર્વમાં રહેલા ડીકે વાઘેલા, પીયુ પરમાર, કે પરમારને અનુક્રમે ખંભાત ગ્રામ્ય, બોરસદ ગ્રામ્ય અને બોરસદ ટાઉન પોલીસ સ્ટેશનનો ચાર્જ સોંપાયો છે.
News Nation Anand, સત્યની.